રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઉબડ ખાબડ રોડ રસ્તાને લઈને કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ નોંધાવ્યો છે કોંગ્રેસ દ્વારા ખાબડતા રોડ લઈને તંત્રને ઝઘડા માટે અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે રસ્તા ઉપર વૃક્ષ વાવી અને નોંધાવ્યો વિરોધ સ્ટોરી રિપોર્ટ બાય કૌશલ સોલંકી મારું નામ આશીષભાઈ જેઠવા ધોરાજી યુવા કોંગ્રેસ પ્રમુખ આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા મેં અરે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાની છે એના માટે કાર્યક્રમ કરેલો છે ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે આ રસ્તાની હાલત એટલી ખરાબ છે આમાં મોટા મોટા ન થાય આ ગેમ છે આ રોડ રસ્તા ગેરંટી પિરિયડમાં હોવા છતાં તંત્રને કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મળવાના હોવાને કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડાવેલા છે અમારી માંગણી એ છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની જાણે દુર્દશા હોય તેવું લાગી રહ્યું છે ધોરાજી શહેરના મોટા ભાગના મુખ્ય રસ્તાઓ તમામ રસ્તાઓ તૂટી જવા પામેલ છે તંત્ર દ્વારા માત્ર નોટિસ આપી અને સંતોષ માનવામાં આવે છે કોન્ટ્રાક્ટરોને બચાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી આજ રોજ અમુએ ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરી ખાડાની ભરતી બાજુ ગરબા લઈ અને તંત્રની આંખ ઉગાડવાનો પ્રયત્ન કરે છે અને પ્રતિકાત્મક કાર્યક્રમ આપે છે